તૈયારીઓ પૂર્ણ થઈ. પોલિટેકનિક ખાતે મતગણતરી હાથ ધરાશે. પોરબંદર લોકસભા બેઠક માટે થશે મતગણતરી. બે વિધાનસભા બેઠક માટે પણ મતગણતરી હાથ ધરાશે. સ્ટ્રોંગ રૂમ પર પોલીસનો કડક બંદોબસ્ત ગોઠવી દેવાયો છે.
2024 લોકસભાની ચૂંટણી અને પરિણામને લઈને જે છે, ખાસ કરીને આપણે અત્યારે છીએ પોરબંદર લોકસભા બેઠક ઉપર. ત્યારે લોકસભાની આ બેઠકને લઈને જિલ્લા તંત્ર અને પોલીસ તંત્રની તમામ તૈયારીઓ જે છે એ પૂર્ણ થઈ ચૂકી છે. ત્યારે તે વધુ વાત કરવા માટે પોરબંદર જિલ્લાના જે એસપી જે છે ભગીરથસિંહજી જાડેજા આપણી સાથે જોડાયેલા છે, એની સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું તૈયારીઓ પરિણામને લઈને ખાસ કરીને અને સ્ટ્રોંગ રૂમનું સુરક્ષા કવચ જે છે એ જિલ્લા પોલીસનું કેવું તૈયાર કરાયું છે?
પોરબંદર જિલ્લામાં સરકારી પોલિટેકનિક ખાતે આવતીકાલે પોરબંદર લોકસભા અને વિધાનસભાની પેટા ચૂંટણીની મતગણતરી થવાની છે. પોલીસ વિભાગ દ્વારા સમગ્ર પોલિટેકનિક ખાતે ત્રણ સ્તરની અંદર સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવેલી છે. જેમાં વાત કરીએ તો સૌ પ્રથમ જે અંદરનું લેયર છે એમાં બીએસએફની સીએપીએફ ગોઠવવામાં આવેલી છે. સેકન્ડ લેયરમાં સ્ટેટ રિઝર્વ પોલીસના 2 પ્લાટૂન રાખવામાં આવેલા છે અને થર્ડ લેયરની અંદર જિલ્લા પોલીસના 500 જેટલા અધિકારી અને જવાનોનું સુરક્ષા કવચ ગોઠવવામાં આવેલું છે. આ બંદોબસ્ત છે અમે સામાન્ય રીતે બે ભાગની અંદર વહેંચેલો છે. પોલિટેકનિક કેમ્પસની અંદરનો બંદોબસ્ત તેમજ પોલિટેકનિક કેમ્પસની બહારનો અને આસપાસનો રોડ બંદોબસ્ત અને ટ્રાફિકનો આની અંદર સમાવેશ કરેલો છે. આવતીકાલે વહેલી સવારે 4 વાગ્યાથી આ પોલીસ બંદોબસ્ત છે એનું ડિપ્લોયમેન્ટ કરવામાં આવશે અને કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ વગર શાંતિપૂર્ણ માહોલની અંદર પોરબંદર લોકસભાની ચૂંટણીની મતગણતરી થાય એ માટે પોરબંદર જિલ્લા પોલીસ દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવેલી છે.
સર, સ્ટ્રોંગ રૂમની અંદર કાઉન્ટિંગ જ્યાં બનાવવામાં આવેલું છે રૂમ, ત્યાં પણ જે કાર્યકર્તા હોય કે નેતાઓના જે સમર્થકો હોય, હાર જીતને લઈને નાની મોટો ઘર્ષણા બનાવવા આવતા હોય છે. તો આ સમયે પોલીસે કેવા પ્રકારનું વર્તન કરવું કે શું કરવું એ અંગે શું સૂચનો આપવામાં આવેલા છે?
અમે પોલીસને અત્યારે જ નોકરી વહેંચણીની સાથે બ્રીફિંગ કરવામાં આવેલું છે. એની અંદર ખાસ સૂચના આપવામાં આવેલી છે કે અમારું જે સૌથી અંદરનું જે લેયર છે એટલે કે કાઉન્ટિંગ હોલ, આ દરેક કાઉન્ટિંગ હોલ ઉપર અમે એક સબ ઇન્સ્પેક્ટર રેન્કના અધિકારીને મૂકેલા છે અને એમને સૂચના આપવામાં આવી છે કે કાઉન્ટિંગ હોલની અંદર કોઈપણ પ્રકારનું ઘર્ષણ કે રાજકીય પક્ષના એજન્ટો વચ્ચે કે કર્મચારીઓ સાથે કોઈપણ જાતની માથાકૂટ કે ઘર્ષણ ન થાય એ માટે સૂચના આપવામાં આવી છે. સાથે પોલીસને મક્કમતા સાથે સાથે એક વિનયપૂર્વક અને સારા વર્તન સાથે ફરજ બજાવવાની પણ સૂચના આપેલી છે.
સાહેબ, જિલ્લો ખૂબ જ મોટો છે, તો હાર જીત બાદ જે છે વિસ્તારોની અંદર કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે એ માટેની શું સગવડ કે ત્યાં કેવા પ્રકારનું ડેવલપમેન્ટ કરવામાં આવેલું છે?
સમગ્ર જિલ્લાની અંદર આવતીકાલે સવારે 7 વાગ્યાથી અન્ય હુકમ ન થાય ત્યાં સુધી અમે સ્ટેન્ડ ટુ રાખેલું છે, એટલે કે તમામ અધિકારી અને જવાનો છે પોતાની ફરજ ઉપર હાજર રહેશે.
અમે વિજેતા ઉમેદવાર અને હારેલા ઉમેદવાર સાથે પણ અલગથી પોલીસ બંદોબસ્તની વ્યવસ્થા કરેલી છે કે જેથી કોઈપણ કાર્યકરો વચ્ચે ચૂંટણીના પરિણામો બાદ પણ ઘર્ષણ ન થાય એ માટે પોલીસનો બંદોબસ્ત રાખેલો છે. અને સમગ્ર જિલ્લાનું પોલીસ તંત્ર છે એ રાજ્ય અમારા જે પોલીસ ભવનની સૂચના મુજબ બીજો હુકમ ન થાય ત્યાં સુધી સમગ્ર જિલ્લાનું પોલીસ છે સ્ટેન્ડ ટુ તરીકે કામ કરશે.
Zee 24 Kalak સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર સાહેબ. તો આ પોરબંદરના એસપી ભગીરથસિંહજી જાડેજા હતા અને કાયદો અને વ્યવસ્થા ખાસ પ્રકારનો જળવાઈ રહે માટેનું આખું સુરક્ષા કવચ જે છે પોરબંદર લોકસભા અને પેટા ચૂંટણી જે છે વિધાનસભાની તેને લઈને તૈયાર કરવામાં આવેલું છે. કેમેરામેન અમિત મકવાણા સાથે ઉદયરંજન, ઝી મીડિયા, પોરબંદર.
ગુજરાત એસી.